નમસ્કાર, સુપ્રભાતમ. ND Funમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અષાઢી બીજના હવ ડાયરાને હારા કરીને રામ રામ. આમ નીચે ઓલા રો હાઉસ હોય ને મકાન, એમાં સામે સામે મકાન હતા. આ બાજુ ઓલા પરિણીત બેન ફળિયું વારતા હતા અને ઓલી બાજુ પરણેલા ભાઈ ફળિયું વારતા હતા. અને બે વાળતા વાળતા એકબીજાની સામે નજર મળે અને બે બાજુ એક જ વિચાર મનમાં ચાલે છે કે આના લગ્ન મારી હારે થયા હોત તો કેટલું સારું હોત. ટૂંકમાં કમસે કમ એ વારા તો કાઢી એક જ વારવાના, એમ એવું બે મનમાં વિચારે જેવું હોતું નથી. લાઇટ બિલ બહુ આવે, જીનકે જીનકે મકાનના બે પાંચ હજાર ને સાત હજાર ને છ હજાર ને એવા બિલ આવવા માંડ્યા. તો પહેલાં આપણે સો વોટનો બિલ લેમ્પ વાપરતા, ઓલો પીળો ત્રણસો વોટનું ટીવી હતું દેશી ઓલું ઢીંઢાવાળું. પછી આપણે સો વોટનો લેમ્પ લીધો, ચાલીસ વોટની ટ્યુબલાઇટ લીવા, અઢાર વોટનો સીએફએલ લેમ્પ લીવા. એ બધું હોતે કાઢીને આપણે નવ વોટનો એલઈડી લેમ્પ નાખ્યો. ત્રણસો વોટના ટીવીની જગ્યાએ સાઠ વોટનું એલઈડી ટીવી આવ્યું. પંખા હોતે પાવર સેવર આવી ગયા, બધું ટૂંકમાં એકદમ. પણ આ બધું કર્યા પછી હોતા એ આપણું લાઇટ બિલ મોટું જ આવે. તો આખીર એ કૃપા કહાં રૂક ગઈ હે, એ શોધ કા વિષય છે. ટૂંકમાં લાઇટ બિલ વધતું જાય છે, આપણે વોલ્ટેજ ઘટાડતા જાય છે. એક ઉસ્તાદે પાંચસો નોટમાં એક બાજુનો ખૂણો કાપીને ત્યાં પચાસની કટકો નોટનો ચોંટાડ્યો. પછી કીધું કે પાંચસો પચાસ વેચવી છે આવડી આ ભાઈ, અને બજાર આવી રીતના ગરમ કરી. બોલો, મોટા મોટા સિટીમાં ઓલો ઓલા કાર આવે, એમાં એપ્લિકેશનથી બુક કરે ને તો એક ક્યાંક જવા માટે ટેક્સી બુક કરી, મેસેજ આવ્યો, Yamraj code dot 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 has arrived and is waiting at your location. તો આ જણે કેન્સલ કરી નાખ્યો, ના યમરાજ ભેગું જ નથી જવું, હજી આપણે જીવવું છે કે. ટૂંકમાં નામ એવા ભયંકર રાખે. બોલો, ભૂરો ડૉક્ટર પાસે જઈને આવ્યા પછી જીવા તો કે કે તને કે હા, શું કીધું? તો કે ચા મૂકી દેવાનું કીધું. મૂકી દે મૂકી દે, મારે પીવી. અરે મૂકી દે નહીં કાકા, હાવ બંધ કરવાનું કીધું એમ. આ વિદેશમાં છે ન્યુયોર્કની આ બધે પછી કેવી કેવી રીતના ગેમ કરે. તો એને ગામડે ફોન કર્યો કે રામજી કાકા મરી ગયા છે અને હવે કે એનું ડેડ બોડી મોકલું કોફિનમાં કે એર પાર્સલથી. ઓશિકા નીચે કપડાં મૂક્યા છે, ખીચામાં ડાયમંડની રિંગ છે, એક હાથમાં રોડોની ઘડિયાળ છે, પગમાં રીબોકના શૂ છે તમારા છોકરા માટે છે, પિંકી માટે મેકઅપની કીટ મૂકી બીજા ખીચામાં કીએ, અને એક ખીચામાં બ્લેકબેરીના આઈફોન છે, અને બીજું કંઈ મગાવવું હોય તો કહી જો, હજી રમા કાકી સિરિયસ છે. ટૂંકમાં ડેડ બોડી હારી વહીવટ કરી લે. બોલો, આ બધા આમ કોસ્ટિંગ બિહાર. વિજય માલ્યાનો એક ફોટો આવ્યો, એકદમ આમ જલસા કરતો હતો શીપમાં કન્યાઓ સાથે ડિસ્કા કરે ને એ બધું એમ. તો બેંક વાળા નીચે કોમેન્ટ કરી, nice sir, nice picture sir, looking awesome. તો વિજય માલ્યાએ જવાબ આપ્યો, એ તમે વખાણ કરો તો ફિર ભી લોન કા હપ્તા નહીં દૂંગા કે. હવે એ રીઢો ગુનેગાર ભાઈ. એક મોટરસાઇકલ વાળો જતો હતો, નદી કાંઠે પહોંચ્યા પછી પુલ નો દેખાણો. તો કાકા અહીંયા ઓલો ઢોરા ચારતા હશે ને પૂછ્યું કે અહીંયા પુલ હતો ને ક્યાં ગયો? તો કે તો તણાઈ ગયો કે. તો ખમ થોડું કરે, બીજો તણાઈ તો અહીંયા આવે તો વળી એમાં વહી જઈ જાય કે. ટૂંકમાં બહુ પુલ તણાઈ ગયા હમણાં.
જીઓના સિમ રિચાર્જના ભાવ બહુ વધી ગયા. જૂનો ભાવ છસો છાસઠ હતો, નવો સેવન ડબલ નાઇન કર્યો. એટલે વળી નિષ્ણાંતો એમાં પ્રકાશ પાડ્યો કે કઈ રીતના ભાવ વધારો કરવામાં આવે છે એમ. તો કે નવો ઉમેરો વન થર્ટી થ્રી, ચાંદલો એકસો એક, એકવીસ રૂપિયા પાટેથી ઉઠાડવાના, અગિયાર રૂપિયા ચોખે વધારવાના, કેવલ એકસો તેત્રીસ. એટલે આવી રીતના છેતાલીસ સુડતાલીસ કરોડ ગ્રાહકો હોય એટલે બાસઠ હજાર કરોડથી વધુ રૂપિયા અનંત અંબાણી માટે ચાંદલો દર ચોર્યાસી દિવસે આપણે કરવાના હોય, એનોય વાંધો નહીં. પણ જમણવારનું આમંત્રણ કાકે એનું આપ્યું ને એ મોટો વાંધો પડ્યો. પેલા તો બહુ હરખાતા હતા, જામનગર ઓલા આવ્યા ને ઓલા આવ્યા ને, હવે ચાંદલો લખાવવાનો થયો તો ગદના પાછા આટો આમ હાલે કીએ, બરાબર. સત્યમેવ જયતેમાં દારૂના ગેરફાયદા વિશે અમીર ખાને બહુ જોરદાર એકદમ આમ બધી રજૂઆત કરીને આન તેન, એ જો કે બધું કારીગર હે. તો વિજય માલ્યાએ ફોન કર્યો હાંજે અમીર ખાનને, કાકા એક કરોડ તો એમનું શેરીમાં આવી ગયો ને તો હજી મારી વાહે પડી ગયો, રહેવા દે ને ભાઈ હવે, કે બસ બહુ થઈ ગયું કે એમ. એક જણો જેલમાં હતો, આમ બહુ આમ લાગતો તો સરસ હોશિયાર ટાઈપનો. જેલરે પૂછ્યું કે ભાઈ તું યાર એકદમ કેવી રીતના જેલમાં આવી ગયો, શું આમ ગુનો કર્યો? તો કે બહુ ખાસ કંઈ ખબર નથી, પણ સરકાર હારે મારી હરીફાઈ થઈ ગઈ હતી. તો કે હરીફાઈ સરકાર હારે ક્યાં મુદ્દે? નોટું છાપવામાં, કે હું જાજી છાપી નાખતો તેના કરતા એમ. વીમા એજન્ટ પાસે દસ મિનિટ તમે બેહો ને એની પોલિસીની સૂચના ને બધી સ્કીમ સમજાવે ને, તો આપણને દસ મિનિટમાં તો એ આપણને સમજાવી દે કે જીવવા કરતાં મરવાના ફાયદા જાજા છે. ઓલા મરે તો આ ફાયદો, ઓલા મરે તો આ ફાયદો. અમુક તો આખા બોલા મારા જેવા કહી દે કે ભાઈ તું મર તો અમને જાજા પૈસા મળે, એવું કંઈક યોજના આપને ખબર પડે ગઈ. આ રોબોટનો યુગ આવ્યો. સાઉથ કોરિયામાં એક કામકાજ જાજુ હુપાઈ ગયું તો રોબોટે આત્મહત્યા કરી હતી. એના ઉપર વાહે સમિતિ બેઠી કે ભાઈ આ રોબોટે કેમ આત્મહત્યા કરી, મેન્ટલ પ્રેશર ને આન તેન બધું. ત્યારે આપણા કીધું રોબોટને, ગધા તારું કામ નહીં, અમારા માણસો કેટલું લોડ કરે, ખબર પડે કે આ બધાને કેટલું પ્રેશર આવતું હોય. પણ બીજી વાત એ છે કે રોબોટ આત્મહત્યા કરે તો વિદેશમાં તપાસ થાય ને આપણે સો દોઢસો સો દોઢસો ગમે ધક્કા મૂકી મરી જાય તો સરખી તપાસ નથી થતી. કેટલી અગ્નિકાંડ થાય ને પુલકાંડ થાય ને બહુ ભયંકર આપણા દેશની હાલત છે. વસ્તી થોડીક જાજી છે, લોકો એનો ફાયદો ઉઠાવે, સરકાર પણ. કરુણતાની ચરમસીમા એ હાસ્ય જન્મે છે એવું એકવાર મહાન ફિલોસોફરે કીધું. તો નીચે એક કોમેન્ટ કરી, એટલા માટે મોટા ભાગના શિક્ષકો હાસ્ય કલાકાર થઈ જાય છે અને હાસ્ય કલાકાર શિક્ષકો હોય છે એમ. કારણ કે અહીંયા કાંઈ જાજી હોય, બીજાના છોકરા મોટા કરવાનો, જો મને થોડીક અસર છે એને કારણે જ છે કે એક બોસે મિટિંગ બેહારી, બધા સ્ટાફને બેહારીને કીધું, to be honest I can't afford to be honest. ટૂંકમાં આ શું આ વેચાતા ન્યૂઝ જેને કહેવાય ને, એમાં વધારે કોર્પોરેટ લોબીમાં ઓનેસ્ટીનું અપેક્ષા રાખતી રાખી શકાય એવું નથી રહ્યું અત્યારે એમ. આ પુલ તૂટ્યા ને પછી ઘણા પુલ તૂટ્યા હમણાં હમણાં, એટલે એક કાર્ટૂન બનાવ્યું આખું કે ઓલું ઉદ્ઘાટન કરવા ગયા ને હતા ને પછી જોરથી નાળિયેર માર્યું ને તો પુલ તૂટી ગયો. તો ઓલો એનો આસિસ્ટન્ટ કે અસલ પુલ હતો, તારે ક્યાં નાળિયેર જોરથી મારવાની જરૂર હતી કાકા, ઠેકેદાર ટૂંકમાં ના પાડે એમ. હવે નવો પુલ બને ને તો કિતને દિન મેં બેઠ જાયગા, કેટલા દિવસે તૂટી જાય, એના ઉપર લોકો સટો લગાડવા માંડ્યા કે દસ દિવસ તૂટશે ને વીસ દિવસ તૂટશે ને બહુ દુઃખદ ઊંડા ઘા છે. પણ આપણે હળવી શૈલીમાં રજૂ કરી. Thank you, આવજો.